નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, બધાને ખબર હશે કે ટ્રાઈએ વીઆઈ એટલે કે વોડાફોન આઈડિયા, જીઓ, એરટેલ આ બધી જ કંપનીઓને આદેશ આપ્યો હતો કે ખાલી કોલિંગ અને એસએમએસ માટે એક નવો રિચાર્જ પ્લાન લોન્ચ કરવો પડશે, જેની વેલિડિટી નેવું દિવસ અને ત્રણસો પોસઠ દિવસની હોવી જોઈએ. જે આદેશને ધ્યાનમાં લઈને બધી જ કંપનીઓએ ત્રણ મહિનાનો અને એક વર્ષ માટેનો કોલિંગ પ્લસ એસએમએસ માટે નવો રિચાર્જ પ્લાન લોન્ચ કર્યો છે. જેમાં આ નવા રિચાર્જ પ્લાનથી જે લોકો ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે કે જે લોકો ઇન્ટરનેટનો ઉપયોગ નથી કરતા તે બધા જ લોકોને ફાયદો થશે. તો મિત્રો, આ નવા પ્લાન વિશે સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આ ટ્રાઈએ તમામ ખાનગી ટેલિકોમ કંપનીઓને ફક્ત વોઇસ અને એસએમએસના રિચાર્જ પ્લાન માટે ઓફર કરવાનો આદેશ આપ્યો હતો. જેમાં આ ઓર્ડર પછી જીઓ, એરટેલ અને વીઆઈએ તેમના નવા નોન ઇન્ટરનેટ પ્લાન લોન્ચ કર્યા છે. તો મિત્રો, આ ત્રણેય કંપનીઓ દ્વારા ઓફર કરવામાં આવતા સૌથી સસ્તા કોલ અને એસએમએસ પ્લાનની તુલના કરી જાણીએ કે જીઓ, એરટેલ, વીઆઈમાંથી કોણ ચોર્યાસી દિવસ અને ત્રણસો પોસઠ દિવસ માટે સૌથી સસ્તો નવો પ્લાન ઓફર કરી રહ્યું છે, તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં જોઈએ. જેમાં મિત્રો, સૌપ્રથમ આપણે એરટેલની વાત કરીએ કે જેમાં ચોર્યાસી દિવસની વેલિડિટી સાથે એરટેલનો સસ્તો પ્લાન હવે એરટેલ ચારસો ને ઓગણસિત્તેર રૂપિયાનો સૌથી સસ્તો પ્લાન ઓફર કરે છે, જે ચોર્યાસી દિવસની માન્યતા સાથે આવશે. તો મિત્રો, ચારસો ને ઓગણસિત્તેર રૂપિયામાં તમને એરટેલ નવો પ્લાન ચોર્યાસી દિવસની માન્યતા સાથે આવશે. જેમાં આ ચોર્યાસી દિવસ સુધી ચાલતા સૌથી સસ્તા પ્લાનમાં આ પ્લાનમાં અનલિમિટેડ કોલિંગ અને નવસો એસએમએસની સુવિધા મળશે અને આ પ્લાનમાં તમને કોઈ ડેટાનો લાભ મળશે નહીં, એટલે કે ઇન્ટરનેટનો લાભ મળશે નહીં. અને આ પ્લાનની અસરકારક કિંમત પ્રતિદિન પાંચ પોઈન્ટ અઠ્ઠાવન રૂપિયા રહેશે, એટલે કે દૈનિક તમને પાંચ પોઈન્ટ અઠ્ઠાવન રૂપિયા આ પ્લાન પડશે. ત્યાર પછી મિત્રો, એરટેલના બીજા પ્લાન વિશે વાત કરીએ કે જેમાં ત્રણસો પોસઠ દિવસનો નવો બીજો પ્લાન અઢારસો ને ઓગણપચાસ રૂપિયામાં પડશે, જેમાં અનલિમિટેડ કોલિંગ અને છત્રીસો એસએમએસ સાથે આવશે. એટલે કે મિત્રો, જો તમે એરટેલમાં ખાલી કોલિંગ અને એસએમએસ માટે જો કોઈ રિચાર્જ કરવા માંગશો તો તેમાં અઢારસો ને ઓગણપચાસ રૂપિયામાં પૂરા ત્રણસો ને પોસઠ દિવસ તમને અનલિમિટેડ કોલિંગ સાથે મળશે.
ત્યાર પછી મિત્રો, વોડાફોન આઈડિયા એટલે કે મિત્રો વીઆઈની વાત કરીએ કે જેમાં વોડાફોન આઈડિયાનો ચોર્યાસી દિવસનો સસ્તો પ્લાન જે ચારસો ને સિત્તેર રૂપિયામાં ચોર્યાસી દિવસની વેલિડિટી સાથે ઓફર કરી રહ્યું છે, જેમાં આ પ્લાનમાં તમને કોઈપણ લોકલ એસટીડી નંબરની અમર્યાદિત વાત કરવાનો લાભ મળશે. અને વોડાફોન આઈડિયામાં ચોર્યાસી દિવસનો સસ્તા પ્લાન સાથે આ પ્લાનમાં નવસો એસએમએસ પણ આપવામાં આવશે અને આ પ્લાનને દૈનિક ખર્ચ તમારે પાંચ પોઈન્ટ પાંચ રૂપિયા રહેશે. તો મિત્રો, ચોર્યાસી દિવસનો અનલિમિટેડ કોલિંગ પ્લસ એસએમએસ સાથે તમને વીઆઈમાં ચારસો ને સિત્તેર રૂપિયામાં નવો પ્લાન પડશે. ત્યાર પછી મિત્રો, વીઆઈના ત્રણસો પોસઠ દિવસના નવા પ્લાન વિશે વાત કરીએ કે જેમાં વીઆઈ કંપનીએ નવો પ્લાન જે અઢારસો ને ઓગણપચાસ રૂપિયાની વેલિડિટીમાં ત્રણસો ને પોસઠ દિવસ અનલિમિટેડ કોલિંગ પ્લસ છત્રીસો એસએમએસ સાથે જોવા મળશે. એટલે કે મિત્રો, વીઆઈમાં ત્રણસો પોસઠ દિવસનો જે ખાલી કોલિંગ માટેનો પ્લાન જે અઢારસો ને ઓગણપચાસની વેલિડિટી સાથે તમને ત્રણ પૂરા ત્રણસો પોસઠ દિવસ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, જીઓના નવા પ્લાન વિશે વાત કરીએ કે જેમાં ચોર્યાસી દિવસ માટે જીઓ ચારસો ને અડતાલીસ રૂપિયામાં અનલિમિટેડ કોલિંગ અને એક હજાર એસએમએસ નવા પ્લાનમાં ઓફર કરી રહ્યું છે. એટલે કે મિત્રો, ચોર્યાસી દિવસ માટે તમને ચારસો ને અડતાલીસ રૂપિયામાં એક હજાર એસએમએસ અને અનલિમિટેડ કોલિંગ માટે નવો પ્લાન જોવા મળશે. જેમાં ચોર્યાસી દિવસને માટે જીઓનો સૌથી સસ્તા પ્લાનમાં Jio T V, Jio cinema, Jio cool, Jio સેવાઓ માટે સબસ્ક્રિપ્શન ઓફર કરે છે અને આ યોજનાની અસરકારક કિંમત પ્રતિદિન પાંચ રૂપિયા રહેશે. એટલે કે મિત્રો, તમને આ ચારસો અડતાલીસ રૂપિયામાં પૂરા ચોર્યાસી દિવસ તમને અનલિમિટેડ કોલિંગ પ્લસ એક હજાર S M S plus Jio T V plus Jio cinema plus Jio cool જેવી સેવાઓનો ઓફરોનો લાભ મળશે. ત્યાર પછી મિત્રો, આપણે જીઓના નવા ત્રણસો પોસઠ દિવસવાળા નવા રિચાર્જ પ્લાન વિશે વાત કરીએ કે જેમાં જીઓના ત્રણસો પોસઠ દિવસવાળા નવા રિચાર્જ પ્લાનમાં સત્તરસો ને ચોર્યાસી રૂપિયામાં જેની માન્યતા ત્રણસો ને છત્રીસ દિવસ રહેશે અને જેમાં અનલિમિટેડ કોલિંગ પ્લસ એસએમએસ છત્રીસો જોવા મળશે. તો મિત્રો, આ પ્રમાણે આ નવા રિચાર્જ પ્લાન લોન્ચ કરવામાં આવેલા છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે જીઓ, એરટેલ, વીઆઈ જેની ચોર્યાસી દિવસની વેલિડિટી વાળામાં કયો પ્લાન શ્રેષ્ઠ છે, કઈ કંપનીનો પ્લાન શ્રેષ્ઠ છે, જેમાં જીઓ, એરટેલ, વીઆઈ ત્રણેય ચોર્યાસી દિવસની માન્યતાવાળા નવા કોલિંગ અને એસએમએસ પ્લાન લોન્ચ કર્યા છે. જેમાં જીઓ ચોર્યાસી દિવસ માટે સૌથી સસ્તો રિચાર્જ પ્લાન ઓફર કરી રહ્યું છે, જ્યારે એરટેલ સૌથી મોંઘો છે. એટલે કે મિત્રો, જેમાં જીઓ એરટેલ કરતાં એકવીસ રૂપિયા ઓછા ભાવે ચોર્યાસી દિવસની વેલિડિટીનો પ્લાન ઓફર કરી રહ્યું છે. તેમજ તે જ સમયે જીઓ તેના પ્લાનમાં એરટેલ કરતાં સો એસએમએસ પણ વધુ આપી રહ્યું છે. તેમજ વીઆઈ અને એરટેલની વાત કરીએ તો તેમાં પ્લાનમાં કોઈ ખાસ તફાવત નથી અને વીઆઈનો પ્લાન એરટેલના પ્લાન કરતાં ફક્ત બે રૂપિયા સસ્તો છે. તો મિત્રો, આ પ્રમાણે વીઆઈ, જીઓ, એરટેલ જેવી ટેલિકોમ કંપનીઓએ આ પ્રમાણે નવા રિચાર્જ પ્લાન લોન્ચ કર્યા છે. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.